પશુ નો તબેલો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલશો નહીં, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાયો જોઈ રહ્યા છો, આ માલિક પાસે હાજરમાં આઠ ગાયો છે અને ચાર ત્રણ વર્ષની ગાભણ ઓળખ્યો છે. આ બધા જ પશુ વેચવાના છે. એક સાથે લેવા હોય તો પણ મળી જશે. એક, બે અથવા ત્રણ અથવા પાંચ લેવા હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આ ગાયોની, તો માલિક પાસે છ ગાયો હાલમાં તાજી વિયાણેલ છે અને છ છ ગાયોને દૂધની વાત કરીએ તો છ છ ગાયોનું દૂધ હાજરમાં એક ટાઈમનું દસ લીટર, એટલે કે આખા દિવસનું વીસ લીટર કરતાં પણ વધારે, વીસથી પચીસ લીટરની એવરેજમાં આ ગાયોનું દૂધ હાજરમાં છે. ત્યારબાદ આ ગાયોનું દૂધની ક્ષમતાની વાત કરીએ તો બધી જ ગાયો માલિક પાસે દસ લીટર પ્લસની છે અને હાજરમાં બે ગાયો ગાભણ છે, જેને વિયાવાની બે ચાર દિવસની અને સાત દિવસની વાર છે. ત્યારબાદ બધી જ ગાયો ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને માલિકના કહેવા મુજબ બધી જ ગાયો દોવામાં સાવ સોજી છે, શાંત સ્વભાવની છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. બધી જ ગાયો ઘરઘરાવ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારી નસલની ગાયો છે, દૂધવાળી ગાયો છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા, દૂધ ખાવા અથવા તબેલો બનાવવા માટે અથવા શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. એના પર કોલ કરી તમે આ ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આ બધી જ ગાયોની જો કિંમતની વાત કરીએ તો આ બધી જ ગાયોની કિંમત માલિકે પચાસ હજારથી લઈને એક લાખ સુધીની રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ માલિક પાસે ચાર ઓળખીઓ છે, જે અઢી મહિનાથી લઈને ત્રણ મહિનાની ગાભણ છે. તમે સ્ક્રીન ઉપર ગાયો જોઈ રહ્યા છો. બધી જ ગાયો સારામાં સારી છે. અને ચાર ઓળખીઓની વાત કરીએ તો ચારે ચાર ઓળખીઓ એક સાથે આપવાની છે. હાલમાં ચારે ચાર ઓળખીઓ ગાભણ છે, ફૂલ જવાબદારીવાળી ગાયો છે. ત્યારબાદ મિત્રો ઓળખીઓની કિંમતની વાત કરીએ તો ચારે ચાર ઓળખીઓની કિંમત માલિકે એક લાખ રૂપિયા રાખી છે, એટલે કે એક ઓળખીની કિંમત માલિકે પચીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જો કોઈ પશુપાલકને ગાયો ગમતી હોય, ખરીદવાની ઈચ્છા હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ જઈને તમે બંને ટાઈમ ગાયનું દૂધ ચેક કરી તમે ત્યાં રાત પણ રોકાઈને તમે બંને ટાઈમનું મિલ્ક ચેક કરી તમે ગાય ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો, બધી જ ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો બધી જ ગાયો તમને ગામ ભલાસરા, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા, ત્યાં તમને આ બધી જ ગાયો જોવા મળશે. સારામાં સારી નસલનો તબેલો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટોટલ જવાબદારીવાળી ગાયો છે, શાંત સ્વભાવની છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન ટોટલ જવાબદારીવાળી છે. બધી જ ગાયોના ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. તમે સ્ક્રીન ઉપર ગાયનું અડર પણ જોઈ શકો છો. સારામાં સારી નસલની ગાયો છે. જે કોઈ પશુપાલકને આખો તબેલો એક સાથે ખરીદવો હોય અથવા એક ગાય ખરીદવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો એડ્રેસ અને નામ સ્ક્રીન ઉપર આપેલું છે. માલિકનું નામ છે ભાણાભાઈ પટેલ, એક્યાસી ચાલીસ તેત્રીસ સત્યાવીસ એકાવન. આ નંબર ઉપર કોલ કરી તમે આ બારમાંથી કોઈ પણ ગાય ખરીદી શકો છો અને બારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ વિડીયોની અંદર તમે એક એક ગાયનો વિડીયો જોઈ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલશો નહીં, જેનાથી મારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ.